અષાઢી સુદ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનાનો શ્રાવણ માસમાં પહેલા અથવા છેલ્લા સોમવારે મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુલ દૈવત કાનબાઈ માતાનો સૌથી મહત્વનો પર્વ ઉજવવામાં આવે છે અને કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમપૂર્વક મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવે છે. અને આ વખતે પણ સુરતના પૂણા વિસ્તારમાં આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી, ડાયમંડનો હબ હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે સુરત શહેરમાં વસેલા છે. એમાંથી એક મહારાષ્ટ્રીયન સમાજના, ખાસ કરીને ખાનદેશના અને સમાજમાં મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરે છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે સુરતના પુણા વિસ્તારમાં અષાઢી શુદ્ધ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનાનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીયન સમાજમાં સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો પારંપરિક રીતે ધામધૂમથી પર્વની ઉજવણી કરવામાં આવે છે અને આ તહેવારની ઉજવણી આ વખતે પણ કરવામાં આવી હતી. આ તહેવારની ઉજવણી કંઈક આ પ્રકારની હોય છે કે શનિવારે સાંજે ત્રીજા પહાડ સપ્તિયા પૂજન, ભાજી ભાખરીના રોટ હોય છે, તેમજ આખી રાત હાથ ઘંટી પર લોટ દળીને રવિવારે ત્રીજા પહાડ સંધ્યાના સમયે માતાજીની સ્થાપના કરી તે લોટની પ્રસાદી બનાવી આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે અને આખી રાત ભજન કીર્તન કરી જાગરણ પણ કરવામાં આવે છે. તેમજ સોમવારે સવા પહેરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરવામાં આવે છે અને બીજા પહેર બપોર સુધીમાં તેમને વિસર્જિત કરવામાં આવે છે. આખો ખાનદેશ આ ઉત્સવ અને ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે અને ભાવિક ભક્તો અને દર્શનનો લાભ લઈ આનંદ હર્ષ નાચ ગાન કરી માતાજીના આશીર્વાદનો લાવો લૂંટવામાં આવે છે અને ધામધૂમપૂર્વક આ ઉજવણી થાય છે. અને આ વખતે પણ પૂરા વિસ્તારમાં આ ઉજવણી કરવામાં આવી. Bureau report, Janadesh news.